મુંબઈના બોરીવલી પશ્ચિમમાં આવેલી ઓલ્ડ એમએચબી કોલોનીમાં એક રખડતા કૂતરાએ મહિલા પર હુમલો કર્યો. તો આ ઘટના ત્યારે બની જ્યારે મહિલા બહાર હતી અને કૂતરાએ તેના પર હુમલો કર્યો. તો હુમલા બાદ મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેને જોઈને સ્થાનિકોમાં હવે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મુંબઈની આ ઘટના સામે આવી છે કે જ્યાં જાહેર રોડ પર કૂતરા જ ફરતા હોય છે, તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. મહિલા જ્યારે બહાર આવે છે ત્યારે એકાએક કૂતરા દ્વારા હુમલો કરવામાં આવે છે અને આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થાય છે. તો બોરીવલી પશ્ચિમની આ ઘટના કે જ્યાં ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી છે કે જ્યાં એક મહિલા પર રખડતા શ્વાન દ્વારા હુમલો કરી દેવામાં આવે છે અને તેના દ્વારા બચકું ભરી દેવામાં આવે છે. તો આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો અત્યારે સોશિયલ મીડિયામાં જે વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. તો બીજી તરફ જે ત્યાંના સ્થાનિકો છે તેમનામાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિડીયોમાં પણ જોઈ શકાય છે કે મહિલા શાંતિથી ત્યાંથી પસાર થઈ રહી હતી અને એકાએક ત્યાં આગળ શ્વાન આવી પહોંચે છે અને તેના દ્વારા હુમલો કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશના બહરાઇચ જિલ્લાના કેસરગંજ તહસીલ વિસ્તારમાં અચાનક ફરી એકવાર માનવભક્ષી દીપડાએ હુમલો કર્યો. આ હુમલામાં 5 બાળકો અને એક મહિલા ઘાયલ થયા છે. તો સદનસીબે દીપડાના હુમલામાં કોઈએ જીવ ગુમાવ્યો નથી અને બહરાઇચ મેડિકલ કોલેજમાં તમામ ઘાયલોની સારવાર શરૂ કરવામાં આવી છે, પરંતુ એક બાળકીની હાલત ગંભીર હોવાથી તેને લખનૌ ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવી છે. આ ઘટના પછી વન વિભાગે સમગ્ર વિસ્તારને ઘેરી લીધો હતો અને દીપડાને શોધવા માટે લગભગ 100 લોકોની ટીમ તૈનાત કરી હતી. આ દરમિયાન વન વિભાગના ડ્રોન કેમેરામાં દીપડો દેખાયો. વન વિભાગના શૂટરે માનવભક્ષી દીપડાને ગોળી મારી દીધી, પરંતુ દીપડો જંગલ તરફ ભાગી ગયો. વન વિભાગની ઘણી ટીમો અલગ અલગ સ્થળોએ પેટ્રોલિંગ કરી રહી છે અને ગ્રામજનોને જાગૃત કરી રહી છે અને તેને પકડવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. ફરી એકવાર ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ તેમજ કેબલ વાયર ખરીદીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા સરકારની વેબસાઇટ જેએમમાંથી રૂપિયા 20 લાખની સ્ટ્રીટ લાઇટ અને તેમને લગતો માલ સામાન ખરીદવામાં આવેલ છે. 8 લાખનો માલ 20 લાખમાં ખરીદી 12 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, જેથી બિલ ન ચૂકવવા ચીફ ઓફિસર લેખિત વાંધાઓ રજૂ કરવામાં આવ્યા છે. વધુમાં આ ખરીદીમાં હદ તો ત્યાં થઈ છે કે જે ખરીદી નગરપાલિકાએ કરી છે તે જેએમના પરિપત્ર મુજબ ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારી ખરીદી કરી શકે છે, પણ આ ખરીદીમાં જેમને નામે ઓર્ડર આપવામાં આવ્યા છે તે નગરપાલિકાનો રોજમદાર કર્મચારી છે. આ કર્મચારીએ નગરપાલિકાના ચીફ ઓફિસરને એક લેખિત પત્ર લખી તપાસની માંગ કરી છે.
આ એલઈડી સ્ટ્રીટ લાઇટમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. એક લાઇટની કિંમત 1980 રૂપિયામાં નગરપાલિકા દ્વારા ખરીદી કરવામાં આવી છે. બજારમાં અને માર્કેટમાં લાઇટની કિંમત 800, 850 રૂપિયા જ છે. એટલે આની અંદરમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે અને એમાં કેબલ, લાઇટ, ચાપડા, આ બધી વસ્તુમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે.
ઉપલેટા નગરપાલિકામાં તો રોજમદાર કર્મચારીના નામે માલ ખરીદ થયો છે. અતુલભાઈ સુવા કરીને કર્મચારી છે, અલ્પેશ સુવા કરીને કર્મચારી છે, એને નામે માલ ખરીદ થયો છે. આ કર્મચારીને પણ ખબર નથી કે મારા નામે માલ ખરીદ કર્યો છે. અમે જેમમાંથી બિલના ડેટા કાઢ્યા અને જાહેરમાં સોશિયલ મીડિયામાં મૂક્યા ત્યારે કર્મચારીને ખબર પડી કે મારા નામે તો 20 લાખનો માલ ખરીદ થયો છે. એટલે આ કર્મચારીએ પણ લેખિતમાં ચીફ ઓફિસરને આપ્યું છે.
અમે જનરલ બોર્ડમાં સ્ટ્રીટ લાઇટ માટે ભંડોળ ફાળવેલું, ત્યારબાદ જે પ્રોસિજર કરવાની હોય એ લોકોએ કેવી રીતે પ્રોસિજર કરી મને ખબર નથી, પણ જનરલ બોર્ડની અપેક્ષાએ એ લોકોએ ખરીદી કરેલ છે. મેં આવતા સોમવારે મારી સ્ટ્રીટ લાઇટ કમિટીની મિટિંગ બોલાવેલી છે. એ મિટિંગમાં અમે નિર્ણય લેશું.
આ સમાચાર સાવ પાયો વિહોણા છે. આ લાઇટ, કેબલ, ચાપડા મળી કુલ રૂપિયા 19,00,850માં ખરીદી કરેલ છે. આ ખરીદી સરકારશ્રીના જીએમના પોર્ટલના ભાવ મુજબ કરેલ છે. એસઓઆર થી પણ નીચા ભાવ આપણે એનાથી કરેલ છે. એટલે આમાં કોઈ કાંઈ ભ્રષ્ટાચાર થયેલો જ નથી.
દિવાળીના દિવસે માટીના દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે, જેને લઈને શક્તિપીઠ અંબાજીમાં દીવા બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સખી મંડળની બહેનો માટીના દીવા બનાવવાની કામગીરીમાં જોતરાઈ છે, જેમાં અલગ અલગ ડિઝાઇનવાળા દીવાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. બહેનો રોજના 250થી 300 જેટલા દીવા તૈયાર કરી રહી છે. દીવાની પવિત્રતા જળવાય તે માટે છાણ અને લાકડામાં દીવા પકવી દીવાઓ તૈયાર કરવામાં આવે છે.